માળીયામિંયાણાના રણકાંઠે ગાયોને વેચી મારી કતલખાને આપી દેવાનો ખેલ. ચીખલી ગામે 13 ગાયોને કતલખાને વેચીને કમાણી કરનારાઓના કારસ્તાનના પાપનો ઘડો ફૂટ્યો. પોલીસે પકડેલા આરોપીઓની કબૂલાતથી સમગ્ર જિલ્લામાં ખળભળાટ મચી ગયો. માળિયા પોલીસ મથકના પીઆઈ કે કે દરબારની સૂચનાથી તાલુકાના ચીખલી ગામે તારીખ 27/12/2024ના રોજ ખાખરેચી ગામના માલિકીની કુલ ગાય 50 અને આરોપી મુસ્તાક આમીન લેદાણી અને બંને મોરબી વાળાઓને પૈસા આપી રખેવાળી કરવા સોંપેલ હોય, જે પૈકી ગાય 14 પરત નહીં આપી ગુનામાં એકબીજાને મદદગારી કરતા માળિયા મિયાણા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયેલ, જેથી ઉપરોક્ત આરોપીઓને અટક કરવામાં આવેલ. તેમજ આરોપીઓની સઘન પૂછપરછ કરતા સદરહુ કતલ કરવા વેચાણથી આપેલ હોવાની કબૂલાત આપતા ઉપરોક્ત આરોપીઓ સહિત કુલ 6 આરોપીઓને અટક કરવામાં આવેલ છે. તેમજ આ કામના ગુનામાં પશુ સંરક્ષણ અધિનિયમ હેઠળની કલમોનો ઉમેરો કરી કડક કાર્યવાહી કરીને વધુ તપાસ માળિયા પીઆઈ કે કે દરબાર ચલાવી રહ્યા છે.
માળિયા પોસ્ટેમાં ફરિયાદી જલાભાઈ બાલુભાઈ સીઆરનાઓએ એવી હકીકત રજૂ કરેલ કે તેમની તથા સાહેબ બળદેવભાઈ મેવાડાની કુલ 50 ગાયો આ કામના આરોપી મુસ્તાક આમીનભાઈ લાદાણી અને આમીનભાઈ કરીમભાઈ લદાણીને સાથે મળીને 50 ગાયો ચરાવવા માટે આપેલ હતી. આ ગાયો પૈકીની 14 ગાયો તેમની પરત નહીં મળતા તેમણે આ અંગેની ફરિયાદ લખાવી હતી, જે પૈકીની 13 ગાયો આ બંને આરોપીઓએ મુસ્તાક અને આમીનભાઈએ મળીને સહ આરોપીઓ રમજાન હારૂન જામ, અલાઉદ્દીન મુસા જામ, અબ્બાસ મુસાભાઈ મોવર, સાઉદ્દીન ઓસમાણભાઈ કજેડિયા નાઓને કતલ કરવા માટે આપી દીધેલ હતી અને આ ગાયોની કતલ કરી અને તેમણે એનું ડિસ્પોઝલ કરેલું હતું. જેથી આ કામે ગુનો દાખલ કરી અને ગુનામાં પશુ સંરક્ષણ અધિનિયમની કલમો ઉમેરી અને આગળની કાર્યવાહી તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર કે દરબારને સોંપવામાં આવેલ છે અને તેઓ આ કામે રિમાન્ડ માંગી અને કડક કાર્યવાહી કરશે એ પ્રમાણેની વિગત છે.